જલાલપોર તાલુકામાં ગામે ફાળવેલા તળાવ ગેરબંધારણીય.
નવસારી જિલ્લામાં બાવન કિલોમીટર જેટલો દરિયા કિનારો આવેલો છે. જિલ્લાના જલાલપોર તાલુકાના લોકો મત્સ્યપાલન વ્યવસાય કરે છે, ત્યારે નવસારી મત્સ્ય ઉદ્યોગ કચેરી દ્વારા જલાલપોર તાલુકાના એકસો ત્રીસ જેટલા તળાવો મત્સ્ય ઉછેર કરવા ફાળવણી કરી છે. તમામ તળાવો ગ્રામ પંચાયતની પરવાનગી વિના મત્સ્ય ઉછેર અર્થે ફાળવણી કરવામાં આવી છે, જેના વિરોધમાં જલાલપુર ગામોના અગ્રણીઓ અને સરપંચો દ્વારા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે સાથે જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈ આવેદનપત્ર પાઠવી તળાવો ફાળવણી રદ કરવા રજૂઆત કરાઈ છે. નવસારી જિલ્લામાં ખેતી, પશુપાલન, મત્સ્યપાલન સાથે લોકો જોડાયેલા છે. જલાલપોર તાલુકાના દરિયાકાંઠે વિસ્તારમાં મત્સ્ય ઉછેર અર્થે તળાવો આવેલા છે, જેમાં સૌથી વધુ ઝીંગા તળાવો આવેલા છે અને આ તળાવ મત્સ્ય ઉછેર માટે જીવાદોરી છે. ત્યારે નવસારી મત્સ્ય ઉદ્યોગ કચેરી દ્વારા જલાલપોર તાલુકાના ગામોના તળાવો મત્સ્ય ઉછેર કરવા ફાળવણી કરી છે. આ તમામ તળાવો ગ્રામ પંચાયતની પરવાનગી વિના મત્સ્ય ઉછેર અર્થે ફાળવી દેવામાં આવ્યા છે. જલાલપોર તાલુકાના હાલ કરાખત, પરુજણ, માંગરોળ, પરસોલી, બિનાર, બાઠાઠુંડા, મંગોલ, નીમડાઈ, દાંતી, ઉભરાટ, દીપલા, વાસી, બોરશી, માછીવાડ, સીમડગામ, દેલવાડા જેવા અનેક ગામો પીવાના પાણીની અછત છે. આ કાંઠા વિસ્તારમાં કેટલાક તળાવમાં પંચાયતો દ્વારા સહખર્ચે બોર બનાવી મીઠા પાણીનો સંગ્રહ કરી ગ્રામજનોને પીવાનું પાણી આપવામાં આવે છે. જલાલપોર તાલુકાના કેટલાક તળાવોમાં સિંગોડા અને કમળ કાકડી ઉછેર કરવામાં આવે છે. નવસારી મત્સ્ય ઉદ્યોગ કચેરી દ્વારા જલાલપોર તાલુકાના ગામોમાં તળાવમાં મત્સ્ય ઉછેર અર્થે ગ્રામ પંચાયતની પરવાનગી વિના ફાળવણી કરવામાં આવી છે, જેને લઈને જલાલપોર તાલુકાના સરપંચોએ આ નિર્ણયનો વિરોધ કરી તળાવની ફાળવણી રદ કરવા રજૂઆત કરી છે. આજરોજ જલાલપોર તાલુકાના વિવિધ ગામોમાં સરપંચ અને અગ્રણીઓએ જિલ્લા કલેક્ટર શિપ્રા આગ્રેને આવેદનપત્ર પાઠવી તળાવો ફાળવણી રદ કરવા રજૂઆત કરી છે. જ્યારે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલ સરપંચો અને અગ્રણીઓએ સખત શબ્દોમાં નવસારી જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈને મત્સ્ય ઉછેર માટે તળાવ ફાળવણી ગેરબંધારણીય હોવાની તાત્કાલિક ફાળવણી રદ કરવા રજૂઆત કરી છે. અહેવાલ Maa News, સુનિલ બરાડિયા, નવસારી.
આજરોજ અમે કાંઠા વિસ્તાર જલાલપોરથી બધા સરપંચો સાથે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે, જેમાં પર્ટિક્યુલર કે અમારા કાંઠા વિસ્તારના જે તળાવો જે છે એ સરપંચને જાણ કર્યા વગર પંચાયતના ઠરાવ પણ કંઈ નથી અને ડાયરેક્ટલી કોઈ એજન્સીને આપી દીધા છે. અમારા કાંઠા વિસ્તારનો જે પાણીનો પ્રશ્ન છે એ બહુ મોટો પ્રશ્ન છે. તળાવ થકી જે ખરું તે ગામડા લોકો પાણી પીવે છે અને એ તળાવમાં મત્સ્ય ઉદ્યોગ કરે અને તળાવ ખરાબ થાય એના વગે અમે આ આવેદનપત્ર આપ્યું છે. અમારી માંગ એ છે કે પર્ટિક્યુલર જે તળાવનો યુઝ કરે છે પાણી પીવા માટે અને ગામડા માટે, એમાંથી એ ઠરાવ હટાવી લેવો જોઈએ.
આજરોજ મારા પરુજણ, માંગરોળ, પરસોલી, ભિનાર, ભાઠા, નિમલાઈ, દાંતી, ઉંભરાટ, દીપલા, વાસી, બોરસી અને માછીવાડ, સીમ સીમળ ગામ, દેલવાડા વગેરેના ગામના સરપંચશ્રીઓ અને આપણા કાર્યકર્તાઓ અહીંયા મને મળવા માટે આવ્યા હતા અને એક અમને એક અરજીના રૂપમાં આપવામાં આવ્યું છે. પ્રશ્ન એ છે તળાવોનો. આમ જોઈએ તો તળાવ પહેલી વખત અમે જિલ્લા પંચાયત દ્વારા મત્સ્ય ઉદ્યોગ માટે અમે જાહેર હરાજીથી, એકદમ પારદર્શક હરાજીથી અમે આપ્યા છે. અમારો જિલ્લા પંચાયતનો તાત્પર્ય એ હતું એ આપવા પાછળનું કે જે કંઈ એની ઇન્કમ આવે મત્સ્ય ઉદ્યોગની જે તે ગામની, એ પૂરેપૂરી રકમ અમે જે તે ગ્રામ પંચાયતને આપીએ, એટલા માટે કે એક આર્થિક રીતે સદ્ધર થાય. એનાથી કંઈ આખું ગામ પૂરું નથી થવાનું, પણ એક આવકનું સાધન વધારવા માટેનો અમારો એક પ્રયાસ હતો નાનો નાનો સરખો. પરંતુ આજે મેં અત્યારે ગામની વાત કરી, એ ગામમાં પરિસ્થિતિ અલગ છે કે અહીંયા ચોમાસામાં, ઉનાળાની અંદર પાણીની ખૂબ તંગી પડે છે અને એ લોકોની રજૂઆત એવી છે કે આ પાણી મત્સ્ય ઉદ્યોગને આપવાથી એની અંદર જે માછલી માટે જે ફીડિંગને આ તે નાખે, દવા નાખે, તેને જે પીવાના પાણીમાં તકલીફ થાય છે. તો આ બાબત બહુ ખૂબ ગંભીર છે. આની ઉપર અમે પાછું પણ વિચારવા માટે અમે તૈયાર છીએ અને આ બાબતે હું ડીડીઓ જોડે પણ ચર્ચા કરી અને એનું સોલ્યુશન લાવવા માટે અમે બંધાયેલા. ના, એવું નથી, એક જ એજન્સી એને અમે જાહેર આ પેપરમાં જાહેરાત આપેલી છે ઓલરેડી અને એમાં જે લોકો ભરે ટેન્ડર તો એ લોકોનું ટેન્ડર લાગે લાગે છે અને કદાચ હોઈ શકે કે કોઈ બીજા નહીં ભર્યું અને એક એજન્સીએ ભર્યું હોય તો એને એક બે તળાવ કંઈ મળી શક્યા હોય.
જે એજન્સી છે એના દ્વારા દાદાગીરી કરવામાં આવી રહી છે. કોઈ બી હિસાબે અમે મત્સ્યપાલન કરીશું એવું કહેવામાં આવે છે, તો પાણીના સામે મત્સ્યપાલન કેટલું યોગ્ય છે?
પાણીનો પ્રશ્ન પહેલો છે અમારા માટે અને એવી કોઈ કોઈ જો દાદાગીરી કોઈ કરતું હોય કોઈ કોન્ટ્રાક્ટરને આ તે, તો અમે કોઈ સાખી નથી લેવાના. એને અમે જરૂરથી જો અમારી પાસે એવી કોઈ ફરિયાદ આવશે તો અહીંયા બોલાવીને એને જે કાર્યવાહી કરવી પડે અમારે અમારા લેવલે તે કરીશું અમે. પણ પ્રજાને પાણી વગર વલખા નહીં મારવા દઈએ.
કેટલા તળાવ છે?
અત્યારે સુધીમાં લગભગ બાવન કે એવા કંઈ તળાવ છે આપેલા છે.
મારું નામ નિલેશભાઈ ચંદ્રકાંતભાઈ પટેલ છે. હું ઉમરાટ ગામનો રહેવાસી છું. હાલ પંચાયતમાં ડેપ્યુટી સરપંચ તરીકે ફરજ બજાવું છું. હાલ અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને જાણ કરવા માંગીએ છીએ કે અમારા ગામે જે ઢેડિયા તળાવ આવેલું છે, જે તળાવ હાલમાં મત્સ્યપાલન ઉદ્યોગવાળાએ કોઈ એજન્સીને ભાડે આપી દીધેલું છે. એ મત્સ્યપાલન જે તળાવ આપેલું છે, એ તળાવમાં અમે વર્ષો જૂની અમારી પાણીની સમસ્યાનો ઉકેલ લાવવા માટે એને ઊંડું કરીને અમે ગામને પાણી પૂરું પાડીએ છીએ. એ પાણી અમને અમારી ત્યાં ઉનાળા દ્વારા ઉનાળામાં જ્યારે તળાવો સુકાઈ જાય તે ત્યાં ટાઈમે અમને આ તળાવમાંથી ગામમાં પાણી મળે, તેમજ કેનાલો જ્યારે સુકાઈ જાય અને કેનાલનું કામ બંધ હોય તે ટાઈમે પણ અમને એમાંથી પાણી મળે છે. એ કામ એ પાણી એ તળાવના પાણીથી અમે ગામને રોજિંદા માટે પાણી આપી શકીએ છીએ.
શું સમસ્યાઓ થશે?
જો મત્સ્ય ઉદ્યોગને ફાળવવામાં આવે તો એ તળાવમાં માછલા માટે ખોરાકો નાખવામાં આવે, એમની દવાઓ નાખવામાં આવે, જેથી પાણી ગંદુ થવાનું છે અને એ પાણી પછી ગામને વપરાશ માટે લાયક રહેશે નહીં. અને જો એ તળાવમાં મત્સ્યપાલન કરે તો એમાં એ લોકો પાણીને ટ્રીટમેન્ટ કરવાના છે, એટલે એમાં કેમિકલ પણ વાપરશે, એટલે જે શરીર માટે ખરાબ જ છે.
આપની શું માગણી છે ગામ તરફ?
મારી સરકારશ્રીને એ જ અનુરોધ છે કે આ જે તળાવ છે, જે પાણી માટે અમને કામમાં આવે છે, તો તેને ગામની અમારી જે વર્ષો જૂની સમસ્યા છે તે એને ઉકેલ માટે જ છે, તો એ પાણી અમને મળી રહે એ હેતુથી આ જે તળાવનું જે ટેન્ડરિંગ કરવામાં આવ્યું છે તે રદ કરવામાં આવે.